વાપીનો વિધર્મીય યુવક પારડીની સગીરાનું અપહરણ કરી પુના લઈ ગયો હતો, પોલીસે કરી ધરપકડ. પીડિતાના મેડિકલ પરીક્ષણ માટે પોલીસને કરવી પડી રઝળપાટ. પારડી તાલુકાના એક ગામમાં રહેતી 17 વર્ષીય સગીરાનું અપહરણ થયાની ઘટના સામે આવી છે. વાપી કંચનનગરમાં રહેતો તનવીર આરીફ ખલીફા નામનો યુવક સગીરાને લલચાવી ફોસલાવી ભગાડી ગયો હતો. સગીરા વાપીની કંપનીમાં નોકરી કરતી હતી અને છેલ્લા કેટલાક દિવસથી કામ પર જતી ન હતી. 14 જુલાઈના રોજ તેણી અચાનક ગાયબ થતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. ઘટનાના દિવસે સગીરાના ભાઈના ફોન પર તનવીરનો કોલ આવ્યો હતો, જેમાં તેણે પોતાનું નામ જણાવી કહ્યું કે તારી બહેનને લઈ ગયો છું, થાય તે કરી લેજે. જેના આધારે તરત જ પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી અને પીઆઈ જીઆર ગઢવીએ તાત્કાલિક તપાસ શરૂ કરી તેમના માર્ગદર્શન હેઠળ 5 માણસોની ટીમ બનાવી ટેકનિકલ એનાલિસિસ પરથી જાણ્યું કે તનવીર પીડિતા સાથે પૂના ગયેલો છે. પોલીસ ટીમ 3-4 પેઇંગ ગેસ્ટ હાઉસ check કર્યા બાદ આરોપી અને સગીરાને શોધી કાઢ્યા હતા અને પારડી લાવવામાં આવ્યા હતા અને પોલીસે તનવીરની કાયદેસરની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે અને આરોપી વિરુદ્ધ પોસ્કો એક્ટ અને બળાત્કારની ગંભીર કલમો ઉમેરવામાં આવી છે. જો કે પારડી લાવવામાં આવેલી સગીરાનું મેડિકલ ટેસ્ટ કરવા પોલીસે ઓરવાડ પીએચસી લઈ ગયા હતા, પરંતુ ત્યાં ડોક્ટરે હોસ્પિટલ બંધ કહી મેડિકલનો ઇનકાર કર્યો હતો. અંતે પારડી સીએચસીમાં લઈ જવામાં આવી હતી, ત્યાં પણ ડોક્ટર દ્વારા ઓરવાડ કેમ નહીં થયું, 24 કલાક ઓરવાડ ચાલુ જ રહે છે તેવી દલીલો કરી હતી. પોસ્કો અને બળાત્કાર જેવા ગંભીર ગુનાઓમાં તાત્કાલિક મેડિકલ જરૂરી હોવા છતાં આ રીતે રજળપાટ થવી તંત્રની બેદરકારી દર્શાવે છે.